તો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપણે ભાઈ કાલે તો ગાડી ભરાઈ ગઈ હતી, પણ થોડાક બિલ્ટીન એની વાટે આપણે નૈયાન સૂઈ ગયા હતા અંદર ને અંદર. હવે અત્યારે બહાર કાઢી છે ગાડી. તો જો આ કંપનીનું પાર્કિંગ છે, આવું કંઈક મોલીપા પાર્કિંગ ને એવું બધું છે. જે બહાર કાઢી છે, અહીંયા ઊભી રાખી છે, બરોબર. તો હવે આપણે અહીંથી જ આવી આગળ, થોડુંક ડીઝલ બીઝલ નખાઈ દેવી, બરોબર, પછી આગળ જઈએ આપણે. તો ભાઈ આપણે કંપનીએથી તો નીકળી ગયા છે. આ બધે જો આમ ખુલ્લું છે વાતાવરણ હાવ, હાલીપા હાવ વાતાવરણ ખુલ્લું છે. જો હાવ છે ને, આવ ડુંગર અહીંથી ચોખ્ખો દેખાય એવું ખુલ્લું છે. અને હાલીપા જો તમે, કાળું ડિબાંગ વાદળું થઈ ગયું છે ફૂલ. હમણાં વરસાદ આવવાનો છે ભાઈ ફૂલ, બરોબર. જો કાળું કાળું બફ થઈ ગયું છે બસ. હાલો તો આગળ હવે ડીઝલ નખાઈએ, પંપ આવ્યો જ ગયો છે. હાલો જો ભાઈ, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, કઈ દેખાતું નથી આગળ. જો એવો વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે ફૂલ, આગળ કઈ દેખાતું જ નથી એવો વરસાદ પડે ભાઈ. જો ભાઈ,
આ લેપ કયા ગળું છે?
હેલો, ટોપ અહીંયા પડી જ છે. અહીંયા જો આર્મીનો કેમ્પ છે અહીંયા.
ટોપથી ભડાકા દઈ દીધો.
ટોપું છે અહીંયા બે, એક આ બીજી ટોપ છે, એક અહીંયા ટોપ છે. જો.
આ તો મિસાઈલો પડી.
છે ને ટોપ ઉપર જો. જો ભાઈ, એક હોટલ આવી છે રસ્તામાં, તો આપણે જઈએ હવે ચા બાડી પી લેવી, ચા પાણી. આપણી ગાડી અહીંયા પડી છે, બરોબર. હવે ચા પાણી પી આવી. આ ગારો ખૂનતા ખૂનતા હવે બરોબર. જો આવો ગારો બારો બધું છે. અહીંયા હોટલ આવી છે, હાલો તો ચા પાણી પી આવી બધા. હાલો એટલે હા, હજુ ભાઈ જો ચા પીવા મળ્યા જો.
કેટલા દી પછી કાઠિયાવાડી ચા પીધી ભાઈ.
હાલો ચા પીવા, હા ચા પી લેવી હાલો.
7-8 દી થઈ ગયા કાઠિયાવાડી ચા નથી પીધી.
હાલો ચા બા પી લેવી. જો આ હોટલ છે અહીંયા. તો ભાઈ અત્યારે 11 વાગી ગયા છે, આપણે હોટલે આવી ગયા છે 11:30 થઈ ગયા.
11:30.
11:30. તો ભાઈ જોયું નહોતું એટલે સોરી હો ભાઈ, 11:30 થઈ ગયા. યજુભાઈ આવી ગયા છે. મંગાવી લીધું. શું મંગાવ્યું?
સેવ મસાલા.
સેવ મસાલા, નેશનલ પરમિટ ભાઈ, સેવ મસાલા મંગાવી લીધું. પેલા આવી જવા જો, હાલો પછી તમને દેખાડવી કા. તો ભાઈ આપણું સેવ ભાજી આવી ગયું, રોટલા આવી ગયા, છાશ આવી ગઈ, ડુંગળી આવી ગઈ. આ ભાઈ ચાલુ કરી દીધું જો.
હાલો તો ખાવા. ફાઇનલી મિત્રો, આપણે જમી કારવીને ગાડી આવી ગયા છે. તો હવે આપણે સૂઈ જવી. સવારમાં વહેલા નીકળશું અહીંથી 5 વાગ્યા કોરના, બરોબર? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને નવા બ્લોગ વિડીયોની મળી.